surat શહેરના સારોલી પોલીસે 35 લાખ રૂપિયાની કિંમતના ટાટા ટ્રકની ચોરી કરી મહારાષ્ટ્ર તરફ ભાગી રહેલા લિંબાયત ખાતે રહેતા મૂળ મહારાષ્ટ્રીયન બે રીઢા ચોરોને માંડવી પાસેથી ઝડપી પાડી ચોરેલી ટ્રક કબજે કરી હતી. સારોલી પોલીસ મથકની હદમાં આવેલા કડોદરા રોડ પર નવા બનતા મેટ્રો બ્રિજ નીચે રવજી વાંસફોડે પાર્ક કરેલા 35 લાખ રૂપિયાની કિંમતનો ટાટા ટ્રક અજાણ્યો ચોરી કરી ભાગી છૂટ્યા છે. જે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વામંગ જામીર, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 કેમ દેસાઈની મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન વીએમ જાડેજાની સૂચના મુજબ સારોલી પીઆઈ એસઆર વેકરિયા તથા પીએસઆઈ એસઆર રાણાની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમીના આધારે એએસઆઈ નરેન્દ્ર મધુભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ ઉમેશ કિશોરભાઈને માહિતી મળી હતી કે સારોલીમાં મેટ્રો બ્રિજ નીચે પાર્ક કરેલા ટાટા ટ્રકની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાઓ ટ્રક લઈ માંડવીમાંથી પસાર થઈ મહારાષ્ટ્ર તરફ જઈ રહ્યા છે. જે માહિતીના આધારે એએસઆઈ સાગર વિનોદભાઈ તથા અનામ હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજોબા અને અનામ પોલીસ કોન્સ્ટેબલ વૈભવ પદમસિંહભાઈની ટીમે માંડવી પોલીસ મથકની હદમાંથી ટ્રક ચોરી કરી ભાગી રહેલા મૂળ મહારાષ્ટ્રના જલગાંવ અને સુરતમાં લિંબાયત મીઠી ખાડી ખાતે રહેતા કમરુનગરના સલીમબેગ મિર્ઝા તથા રફીકબેગ મિર્ઝાને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલા ટ્રક કબજે લઈ તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.